ગારિયાધાર શહેર નવાગામ રોડ પર આવેલા ભારાજીની વાડી વિસ્તારમાં નળ દ્વારા આવતું પીવાનું પાણી ગટરની દુર્ગંધ સાથે પીળું પાણી આવી રહ્યું છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર નળમાંથી આવતા પાણીમાં ગટરનું મિશ્રણ હોવા મળતું હોય તેમ લાગી રહ્યું છે, જેના કારણે લોકોના આરોગ્ય પર ખતરાનો ભય મંડરાઈ રહ્યો છે. શક્યતા છે કે નજીકમાં ક્યાંક ગટરની લાઇન લીક થઈ હોય અને તે પાણીની લાઇનમાં મિક્સ થઈ રહ્યું હોય. આ અંગે સ્થાનિક રહેવાસીઓએ પાણી પુરવઠા વિભાગ તથા નગરપાલિકા તંત્રને તાત્કાલિક પગલાં લેવાની અપીલ કરી છે. વસ્તી વિસ્તાર સફાઈ તથા લાઇનોની તપાસ કરી તાત્કાલિક સમસ્યાનું દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠાવી છે.
પાણી તો કેવું પીળું પીળું ઝેર પાણી આવે, ગટરનું પાણી માકર ભળી ગયેલું છે પાણી. આવું પાણી વાસ કેટલું મારે ને ડાયરેક્ટ ટાંકા મૂકતા જતા બહાર પાણી જવા દે. બહુ પાણી પીળું આવે છે, ગટરનું પાણી ભળી ગયેલું છે માલકો. અને આખા પાણીનો કેરબો કે ભરીને મોકલાવું છે તાલુકામાં. આ પાણી કેટલું પીળું આવે છે તો તમને માહિતી થાય કે નહીં ગટરનું પાણી ભર્યું છે એ.